દેશમાં મહિલાઓ માટે જો સૌથી સુરક્ષિત રાજ્ય ગણવામાં આવતું હોય તો તે ગુજરાત છે. એવું કહેવાય છે કે ગુજરાતમાં મહિલાઓ સૌથી સુરક્ષિત રહેતી હોય છે. અડધી રાતે પણ જો કોઈ મહિલા એકલી પોતાના કોઈ કામથી બહાર નીકળે તો તે બે ઝીઝક પોતાના ઘરે પરત પહોંચી જતી હોય તેટલી ગુજરાતની અંદર મહિલા સુરક્ષાની વાતો છે તે કરવામાં આવતી હોય છે. વિધાનસભાની અંદર પણ જ્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi બૂમો પાડી પાડીને બોલતા હોય છે કે અમારા રાજ્યની પોલીસ કે જે ડ્રગ્સને પણ દરિયામાંથી પકડીને લઈને આવતી હોય છે, લાખો કરોડો રૂપિયાનું ડ્રગ્સ છે કે જે અત્યાર સુધી દરિયામાંથી ગુજરાત પોલીસ પકડીને પણ લાવી છે. પરંતુ જે એક કેસની વાત કરવામાં આવે કે jasdan ની એક દીકરી છે કે જેની ઉપર દુષ્કર્મ કરવામાં આવ્યું, તે આરોપી કે જે હજી સુધી પકડવામાં નથી આવેલો, તે આરોપી કોણ કે જે paresh radadiya કે જે ભાજપનો નેતા કાર્યકર્તા કહેવામાં આવે છે અને તેને પકડવામાં ક્યાંક ગુજરાત પોલીસ અને ગૃહ ડિપાર્ટમેન્ટ કચાશ રાખી રહ્યું હોય તેવું જ લાગી રહ્યું છે. અને આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે તો હર્ષભાઈ, ક્યાંક ભેદભાવની નીતિ તમે રાખતા હો તેવું પણ ચોક્કસ દેખાઈ રહ્યું છે. એટલા માટે કે જે વાત કરીએ તો ભાભરમાં જે રક્ષાબંધનના તહેવારના દિવસે જે એક જૈન સાધ્વીજી કે જે ચતુર્માસ કરવા માટે ત્યાં આવેલા છે અને ત્યાં ગાડી તેમની છેડતી કરવામાં આવે છે. બે આરોપીના સ્કેચ છે કે જે પોલીસ દ્વારા તાત્કાલિક બનાવી લેવામાં આવ્યા હતા અને તે સ્કેચ સોશિયલ મીડિયામાં જાહેર કરી દેવામાં આવ્યા. પરંતુ ત્યાં jasdanની વાત કરવામાં આવે કે jasdanની અંદર કન્યા છાત્રાલયની અંદર એક જે દીકરી છે કે જેની ઉપર દુષ્કર્મ કરવામાં આવે છે અને એ દુષ્કર્મનો મુખ્ય આરોપી paresh radadiya. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આ paresh radadiya કે જે ભાજપનો કાર્યકર્તા કહેવામાં આવે છે અને તેને હજી સુધી પકડવામાં પોલીસને સફળતા નથી મળી કે પછી ખરેખર તેને પકડવામાં પોલીસ રસ નથી દાખવતી, કારણ કે આજે આટલો સમય વીતી ગયો છે તેમ છતાં પણ એક બીજો આરોપી હતો મધુ ટાઢાણી કે જેને પોલીસે તાત્કાલિક એક અઠવાડિયામાં પકડી લીધો હતો. પરંતુ જ્યાં પરેશ paresh radadiyaની વાત કરવામાં આવે તો ત્યાં ગાડી તેને પકડવામાં પોલીસ ક્યાંક પાછી પડતી હોય તેવું લાગી રહ્યું છે કે પછી પોલીસને તેને પકડવા દેવામાં આવતો નથી, કારણ કે તે ભાજપનો કાર્યકર્તા છે. bharat boghara કે જે ભાજપના નેતા છે એને એવું કહેવામાં બી આવી રહ્યું છે કે ભરત બોઘરાની હોસ્પિટલમાં રોજ રાતે paresh radadiya ત્યાં ગાડી સુવા જતો હોય છે અને સવારે ત્યાંથી નીકળી જાય છે. આટલે સુધીની વાત છે તે પણ સામે આવેલી છે. તેમ છતાં બી પોલીસ તેને પકડવામાં નથી માગતી કે પોલીસ એવા બહાના આપે છે કે તે ક્યાં છે તેની અમે તપાસ કરીએ છીએ, તે હજી સુધી મળી નથી રહ્યો. પરંતુ બીજો જો કેસની વાત કરવામાં આવે કે જે કેસમાં ભાભરની અંદર જે જૈન સાધ્વીની છેડતી કરવામાં આવી, આ બે સ્કેચ જે તમે જોઈ શકો છો એ આરોપીઓના છે કે જેમના દ્વારા આ જે જૈન સાધ્વીજી હતા કે જેમની છેડતી કરવામાં આવી.
આ જે ઘટના સામે આવી તેની સાથે જ રાજ્યનું પોલીસ ડિપાર્ટમેન્ટ કામે લાગી ગયું. ખુદ પોલીસના વડા છે તેમને તપાસ માટેના આદેશ આપી દીધા. ગૃહમંત્રી દ્વારા બી કહેવામાં આવ્યું કે આમાં તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે, પરંતુ સ્કેચ બહાર પાડ્યા બાદ તરત જ ટેકનિકલ સર્વેલન્સની સાથે કુલ અગિયાર ટીમો છે કે જે આ આરોપીઓને શોધવા માટે કામે લાગી ગઈ છે. છેલ્લા એક અઠવાડિયાથી અગિયાર અગિયાર ટીમો બનાવીને ભાભરની અંદર જે આરોપીઓ કે જેમને જૈન સાધ્વીજીની છેડતી કરી હતી તેમની શોધખોળ કરવા માટે અત્યારે લાગી ગયેલી છે, પરંતુ ત્યાં સુધી હજી આ આરોપીઓ પોલીસની પકડમાં તો નથી આવ્યા. ખૂબ સારી વાત છે કે એમને પકડવા માટે થઈને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે કે આ જે આરોપીઓ છે તેમની કોઈ પણ ઇન્ફોર્મેશન કોઈ વ્યક્તિ આપશે તો તેને એક લાખ રૂપિયાનું ઇનામ છે તે આપવામાં આવશે. ત્યાં સુધીની જાહેરાત પોલીસ દ્વારા કરી દેવામાં આવી. પરંતુ બીજી બાજુ જો બીજો કેસ દેખવા જઈએ તો જે jasdan દુષ્કર્મ કેસ છે કે જેની અંદર એક સામાન્ય દીકરી છે, સામાન્ય ઘરની દીકરી છે કે જે કન્યા છાત્રાલયની અંદર પોતાનું ભણતર ભણી રહી હતી અને ત્યાં કન્યા છાત્રાલયમાં રહેતી હતી. ત્યાં કન્યા છાત્રાલયની અંદર આ પરેશ રાદડિયા દ્વારા એ દીકરી ઉપર જે દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું, તેને ડરાવી ધમકાવીને રાખવામાં આવી. દીકરી ડરના મારે પોતાના માતા પિતાને પણ પહેલાં કંઈ કહેવામાં ડરતી હતી, પરંતુ ત્યારબાદ પોતાના ઘરે ગયા બાદ પણ જે ટોર્ચર છે તે ટોર્ચર બંધ ના થયું અને આખરે દીકરીએ તેની હિંમત છે તે હારી ગઈ અને પોતાના માતા પિતાને સમગ્ર ઘટના બાબતે જાણ છે તે કરી અને ત્યાં પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી. ફરિયાદ દાખલ કર્યા બાદ પણ હજી સુધી આ પરેશ રાદડિયા કે જે પોલીસ પકડમાં આવ્યા નથી અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તેને અમે શોધવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ ક્યારે, કેમ પરેશ રાદડિયાને શોધવા માટે કોઈ ટીમોની રચના કરવામાં નથી આવી? માત્ર સ્થાનિક પોલીસમાં જે ફરિયાદ નોંધવામાં આવી છે તે સ્થાનિક પોલીસ દ્વારા જ માત્ર આ તપાસ છે તે કરવામાં આવી રહી છે. અને જ્યાં જૈન સાધ્વીના કેસની વાત કરવામાં આવે તો ત્યાં અગિયાર અગિયાર ટીમો છે જે કામે લાગેલી છે, પરંતુ જે દીકરી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે અને તે આરોપી હજી સુધી બિંદાસ જે બહાર ફરી રહ્યો છે, ખુલ્લેઆમ ફરી રહ્યો છે, તેને પકડવા માટે કેમ કોઈ ટીમો બનાવવામાં નથી આવી રહી? હર્ષભાઈ, અહીંયા તમારી ઉપર એટલે જ સવાલ ઊભા થઈ રહ્યા છે કે આ ભેદભાવની નીતિ ગૃહ ડિપાર્ટમેન્ટ રાખતું હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે જ્યાં જૈન સમાજની વાત કરવામાં આવી, કારણ કે તમે પોતે જૈન સમાજમાંથી આવો છો અને ત્યાં ગાડી ત્યાં જે સાધ્વીજી ઉપર જે છેડતીનો બનાવ બન્યો એની સાથે જ જે પોલીસની અગિયાર અગિયાર ટીમો બનાવી દેવામાં આવી અને આ આરોપીઓને શોધવા માટે પોલીસ કામે પણ લાગી ગઈ છે. એક અઠવાડિયાથી તમારી પોલીસ આ આરોપીઓને શોધવા મથી રહી છે, પરંતુ કેમ હજી સુધી આ આરોપીઓ પોલીસના હાથમાં નથી આવ્યા? આ તો ઠીક, પણ જે jasdan નો કેસ છે કે છેલ્લા એક મહિનાથી આ કેસ ચાલી રહ્યો છે કે જે દીકરી છેલ્લા એક મહિનાથી ન્યાય માગી રહી છે કે તેની ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, એમાં પણ તમારા જ ભાજપના નેતાનો હાથ છે, તમને ખબર છે, તેમ છતાં પણ તે નેતાને શોધવા માટે પોલીસ કેમ નથી રસ દાખવતી કે તમે કેમ પોલીસને એવા ઓર્ડર નથી આપતા કે આ કેસની અંદર પણ અલગ અલગ ટીમો બનાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ આરોપીઓને પકડી લેવામાં આવે? આવી ભેદભાવની નીતિ ના ચાલે હર્ષભાઈ.
જ્યાં તમારા સમાજની વાત કરવા આવે, જ્યાં તમા જૈન સાધ્વીજીની છેડતીની વાત આવે, ત્યાં અગિયાર અગિયાર ટીમો. આ દીકરીનો શું ગુનો? તમારો નેતા એની ઉપર દુષ્કર્મ આચરે છે એટલા માટે તમે એને પકડવામાં રસ નથી દાખવતા? આ જ પ્રકારે જો ગુજરાતની પરિસ્થિતિ રહેશે અને આ જ પ્રકારે જો ગુજરાતમાં ચાલશે તો આગામી સમયમાં, અત્યારે તો ભલે એવું કહેવાતું હોય કે દેશની અંદર સૌથી સુરક્ષિત શહેર કે જે મહિલાઓ બાબતમાં કહેવામાં આવે તો સુરક્ષિત રાજ્ય ગુજરાત કહેવાય છે, પરંતુ એ દિવસ હવે દૂર નથી કે તે નામ હટી જશે દેશમાંથી, કે ગુજરાતમાં જે દીકરીઓ અને મહિલાઓની જે વાત કરવામાં આવે છે કે ત્યાં આગળ સૌથી સુરક્ષિત દીકરી અને મહિલાઓ રહેતી હોય છે, તે વાત થતી હવે બંધ થઈ જશે એવું ચોક્કસથી દેખાઈ રહ્યું છે. ત્યારે અહીંયા એ જ સવાલ ઊભા થાય છે કે જે દીકરી, જે આરોપી કે જેને એક દીકરી ઉપર દુષ્કર્મ આચર્યું હતું અને આટલા સમયથી જે નાસ્તો ફરે છે, કોર્ટની અંદર આગોતરા જામીન છે તે પણ મૂકે છે, તો હવે તેને ક્યારે પકડવામાં આવશે? તમે અગિયાર ટીમો બનાવી એક લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું, બહુ જ સારી બાબત છે, કારણ કે જે આવા જે નરાધમો છે તેમને ખરેખર પકડવા જોઈએ કે જૈન સાધ્વીજી જેવા લોકોની છેડતી કરતા હોય ત્યાં એ ના જ સહી લેવાય. પરંતુ આ દીકરીનો બી શું વાંક છે? તેની ઉપર તો તમારા જ ભાજપના નેતાએ દુષ્કર્મ આચર્યું છે અને તમારા જ ભાજપના નેતા છે તે એમને બચાવી રહ્યા છે, ત્યારે તેને કેમ પકડવા માટે કોઈ ટીમો બનાવવામાં નથી આવતી? આ સવાલ હર્ષભાઈ તમને કરવા માંગીએ છીએ કે આ જે પરેશ રાદડિયા કે જેને દીકરી ઉપર દુષ્કર્મ આપ્યું, jasdanનો જે આ કેસ છે કે જે કન્યા છાત્રાલયમાં ભણતી દીકરી હતી અને તેને હિંમત રાખીને, વિશ્વાસ રાખીને, ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખીને આ ફરિયાદ છે તે દાખલ કરી હતી, ત્યારે હવે આ દીકરીને ન્યાય ક્યારે મળશે? ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર જે પ્રમાણે ગૃહ ડિપાર્ટમેન્ટની ભેદભાવની નીતિ જોવા મળી રહી છે કે જ્યાં જૈન સાધ્વીજીની છેડતીની મામલો આવે ત્યાં અગિયાર અગિયાર ટીમો તપાસમાં કામે લગાડવામાં આવે છે અને જ્યાં દીકરીના દુષ્કર્મની વાત છે ત્યાં ગાડી કોઈ ટીમની રચના કરવામાં નથી આવી કે નથી હજી સુધી ક્યાંય આરોપી પકડવામાં આવ્યા, તો આ આરોપીઓ હવે પકડાશે ખરી? કોમેન્ટ બોક્સમાં આપ જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.